Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો Bharuch.
કુરચણ સ્થિત પીએમ શ્રી પ્રાથમિક શાળાના છાત્રોએ પીએચસી સેન્ટરની મુલાકાત લીધી. વિવિધ સેવાઓ વિશે છાત્રોએ માહિતી મેળવી. આમોદ તાલુકાના કુરચણ સ્થિત પીએમ શ્રી પ્રાથમિક શાળાના છાત્રોએ પીએચસી સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો હેતુ વિદ્યાર્થીઓને આરોગ્ય સેવા, રસીકરણ અને સ્વચ્છતા વિશે માહિતી આપવાનો હતો. વિદ્યાર્થીઓ પીએચસીના તબીબ ભાઈ ઇમરાનભાઈ તથા નર્સ સાથે ચર્ચા કરી તથા આરોગ્ય કેન્દ્રમાં અપાતી વિવિધ સેવાઓ વિશે જાણકારી મેળવી. બાળકોને પ્રથમ સારવાર, સ્વચ્છતા જાળવવાની રીતો અને આરોગ્ય ચકાસણીની પ્રક્રિયા સમજાવવામાં આવી હતી. શાળા આચાર્યશ્રી તથા શિક્ષકોશ્રીએ જણાવ્યું કે આવી મુલાકાતોથી બાળકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધે છે અને તેઓ સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરિત થાય છે. Yakub Patel, Bharuch.